કેમ છો બધાનું? ફરીવાર આપણી લાઈવમાં હાર્દિક સ્વાગત છે. પધારો. કેમ છો, મજામાં? ફરીવાર બધાનું હાર્દિક સ્વાગત છે. આવતીકાલે રક્ષાબંધન છે, તે નિમિત્તે આપણે ખાસ લાઈવ રાખી છે. ભાઈ તેમજ બહેનનો પવિત્ર તહેવાર એટલે રક્ષાબંધન. આવતીકાલે રક્ષાબંધન છે, તો બધાને રક્ષાબંધનની હાર્દિક શુભકામના. તો બાકી શું ચાલે છે તમારે ત્યાં? ખાસ આવતીકાલે રક્ષાબંધન છે એટલે આપણે લાઈવ ચાલુ કર્યું છે. ખાસ તો તમે પહેલાં તો તમે રવિભાઈએ જઈશો. રક્ષાબંધનની બધાને હાર્દિક શુભકામના. રવિભાઈ હોય તો કોમેન્ટ કરજો. રવિભાઈ આપણી લાઈવમાં હોય તો કોમેન્ટ કરતા જજો. કમેન્ટ કરી દેજો રવિભાઈ, તમે હોય ને લાઈવમાં હાજર તો. કેમ છો બધા મિત્રો? એકદમ મજામાં હશો એવી આપણે આશા રાખીએ છીએ. આજે આપણે ફરીવાર એકાત્રાની જેમ રોજ આપણે આ લાઈવ નથી કરતા, એક દિવસ મેકીને એક દિવસ લાઈવ કરીએ છીએ, તો ફરીવાર આપણે લાઈવમાં આવી ગયા છીએ. આજે એકદમ આપણે કહીએ ને કે બહુ થાક લાગ્યો તો પણ હું લાઈવ આવ્યો છું તમારા બધા મિત્રોને મળવા માટે ખાસ. અને એમાં ખાસ વાત તો એ છે કે આવતીકાલે રક્ષાબંધન છે.
ખાસ કોમેન્ટ કરતા રહેજો. આપણા હિન્દુઓનો પવિત્ર તહેવાર કહેવાતો, એટલે કે આવતીકાલે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે. ભાઈ તેમજ બહેન માટેનો ખાસ આ દિવસ હોય છે. અને બહેન ભાઈ માટે સરસ મજાની રાખડીઓ બનાવીને ભાઈને બાંધતી હોય છે. તેઓ ભાઈની માટે ખાસ રક્ષાસૂત્ર કહેવાય કે આખું વરસ ભાઈની મદદ કરે છે એવું રક્ષાસૂત્ર બાંધે છે અને ભાઈને હિંમત આપતી હોય છે બેન. ખાસ તમે કંઈક કોમેન્ટ કરતા રહેજો, એટલે આપને ખ્યાલ આવે કોણ કોણ હાજર છે.